पर ऐसी करनी कर चलो कि तुम हसो जगरो। पंछी पानी पीने से ना घटे सरिता नीर, ए धर्म किए धन ना घटे, सहाय करे रघुवीर। એ જ તોડી કે દેશ ફીરી પરદેશ ફીરી, અને માડું મેં જોયા લખ ચાર, પણ આ તો જીને દીઠે મુજાને ઠરે.
આમ ઘડે પકડ રાખજો.
હે એવા માડું નો પડ્યો દુકાળજી. જી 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 જી. હેવા માડું નો પડ્યો દુકાળ. બેને હનુમાનજી મહારાજને યાદ કરીને ભજન, ધૂન અને સંતવાણી અને લોક સાહિત્ય, અમારા રામદરબાર પરિવારમાં આ બધી ટાઈપનું બધું બધાને આનંદ આવે અને સાથે સાથે એ બાને ભગવાનના નામ લેવાય, આવો એક પ્રયત્ન છે. પણ જ્યાં હું બધા પ્રોગ્રામમાં કહું છું કે જ્યાં પડ્યું હોય ને બાપુ ન્યા ઉગે, હે? જ્યાં હોય જ નહીં ત્યાં શું ઉગે? હે? રણમાં તમે પછી બંબા પાણીના ઠેલવો તો ન્યા ન ઉગે. આ તો ધરાવીને ધાન ને નીપજે ને કુળવીને માડું ન હોય, જેહળ જખરો નીપજે જેની માં ઓથલ પદમણી હોય, એની વગેરે ન થાય. એટલે આપણા કવિઓ કહીને ગયા છે કે આશરો એનો હાવ નાનો તો એ આભ જેવો આવકાર, એ વાલા અંગડા ભલે નહીં ઉજળાય ના, હેજ અંગડા ભલે નહીં ઉજળાય ના, દિલ જોજો દરિયા ઝૂંપડીએ, એ ઝૂંપડીએ કોક તો જાજો અને એના મહેમાન તો થાજો. પંડ ભૂખ્યા રહે જોને પીરસી દેતા પ્રેમ ના પકવાન. એ સાદ પડે ત્યાં તો માથડા દેવા, એ જે હાથ પડે ત્યાં તો માથડા દેવા, હરદમ છે તૈયાર. ઝૂંપડીએ એ ઝૂંપડીએ કોક તો જાજો, અને એના મહેમાન તો થાજો. જ્યાં ભાવ હોય ને ત્યાં મારો ભગવાન આવે, અને જ્યાં ભાવ હોય ને ત્યાં જ આવી રીતની વાતો, ત્યાં જ આવી રીતનું ભજન છે એ થાય. રામ દરબાર પરિવાર જીવદયા માનવ સેવા એ જ પ્રભુ સેવા, અહીંયા પાછળ બેનરમાં સૂત્ર લખ્યું છે. હા, અહીંયા આની એક નાનકડું એવો એક આ ખર્ચ છે એ કઈ રીતે થાય છે ને ક્યાં ક્યાં, એની થોડીક ટૂંકમાં છે એ હું વાત કરી દઉં. આપણે ત્યાં સુધી સાજિંદાઓને પોરો મળી જાય. તો એનો જાવક ખર્ચ છે એ ખાલી બોલું છું. 3000 રૂપિયા કૂતરાના લાડવા માટે, 5800 રૂપિયા ગાયો માટે લીલી લીલી જે ઘાસ છે, 4300 રૂપિયા બટુક ભોજન, 1000 રૂપિયા રતન, 10,000 રૂપિયા, સોરી 10,000 રૂપિયા રતનવાવ નિશાળમાં ટીવી આપેલ છે બાળકોના અભ્યાસ માટે, 15,000 રૂપિયા ચકલાના માળા, 2300 રૂપિયા પાણીના કુંડા, 2100 રૂપિયા રામલીલામાં રસોઈ, 1100 રૂપિયા ભાગવત કથામાં, 5100 રૂપિયા ગીગેવ આશ્રમ લાખિયાણી રામાબાપાના મંદિરમાં, 3000 રૂપિયા કૂતરાના લાડવા માટે, 1111 ભાગવત સપ્તાહ માટે, 1000 પક્ષીઓના કુંડા માટે, 3000 રૂપિયા બાપુનું કરિયાણું લેવા માટે આપેલા છે, 1100 રૂપિયા દીપકભાઈ સોલંકી ગૌશાળામાં, 1100 રામાપીરના મંદિરમાં બટુક ભોજન, 1100 લાખાવેણી શિવકથામાં, 1100 અલખધણી ગૌશાળા, 500 રૂપિયા બટુક ભોજન ઉગામેડી, 500 રૂપિયા ચકમપર રામકથામાં, 700 રૂપિયા મજૂરને કીટ, 2100 રૂપિયા રામલીલામાં રસોઈ, 3500 રૂપિયા કરિયાણાની કીટ, 800 રૂપિયા પછી આ તબલું સાય માગે એટલે થોડુંક ઈ બંધ થયું. પછી 3000 રૂપિયા યોગેશભાઈ પ્રવીણભાઈ દવાખાનામાં આવી રીતની જરૂર હોય તો એમાં આપેલા છે. 1500 રૂપિયા રતનપર કીટ કરિયાણાની આપી છે. 1000 રૂપિયા ગોવિંદ મહારાજને કરિયાણું, સાધુ એવા સાધુના દીકરા હોય જરૂર હોય તો એમાં પણ વપરાય. 1000 રૂપિયા વિપુલભાઈ દવા માટે, 1500 બટુક ભોજન, 3000 રૂપિયા બટુક ભોજન તરપાળા નિશાળમાં ન્યાય અમે સંતવાણી કરી હતી એમાંથી વધ્યા હતા એ. 3000 રૂપિયા મનબુદ્ધિ આશ્રમ સમઢિયાળામાં રસોઈ આપી. 4000 રૂપિયા ગાયો માટે લીલીછમ નીણ, 1100 રૂપિયા ઝમરાળા આપણા ભાઈને તકલીફ હતી ત્યાં દવા માટે, 3000 રૂપિયા કૂતરાના લાડવામાં, 8000 રૂપિયા તબલાની જોડી કરતાલ મંજીરા સાથે. એવી રીતે આ તો એક જ પાનું કાકા મને કે વાંચજો તમે, કે આ તો બધો હિસાબ. મેં કીધું અહીંયા આ તો આપણું ઘરનું આંગણું છે, પણ ઘણા મહેમાન બહારથી આવ્યા હોય તો એને ન ખબર હોય કે આવી રીતના બધા અલગ અલગ કાર્યોની અંદર આવા નાણાં છે એ વપરાય છે. બાકી આ જે મલક છે ને એ ત્યાગની ધરતી છે સાહેબ, ત્યાગની ધરતી. કઈજી પ્રૌઢ સિંધુ પરે જુગતી માડી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, એ મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અન પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા આવી ગરજતી અહીં જલ નિધિ જ્ઞાન ચરણી. એ ભલી ભારતી ભૌમની વંદુ તન આવડી, માતન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, એ માતન ધન્ય હો ધન્ય સૌરઠ જગધરણી. નરસૈયોને દત્ત બિરાજે જા ગિરનારી જાળી છે, ને ડુંગરા ખૂંદે ડાલા મથાઈ ઢળકું કાઠિયાવાડી. પરબ સત્તાધાર પરબ બગદાણા વીરપુર લઈ લો તમે, હરિહરનો રોજ હાથ પડે નહીં અમારો રોટલો કાઠિયાવાડી. હા, ન્યા આવી રીતની વાતો, ન્યા આવી રીતના કામ છે એ થાય. ખાંડણીએ ખાંડીને એના દીકરાને ખવડાવી દીધો ને એનો બાપ કાઠિયાવાડી. હા, પણ ભૂખ્યા રહી પીરસી દેતા પ્રેમ ભીના પકવાન. બાકી દેવાયત બોદરે તો એટલું જ કેવરાવ્યું હતું કે આયરાણીને કહેજો કે રાને રાખીને વાત કરે, કોને રાખવો ને કોને મોકલો ને આ દેશની આરી નારીને નક્કી કરવાનું હતું. એટલે મેં કીધું કે ધરાવીને ધાન ન નીપજે, કુળવીને માડું ન હોય, જેહળ જખરો નીપજે, જેની માં હોથલ પદમણી હોય. હગા દીકરાને ખાંડણીએ ખાંડીને ખવડાવી દીધો ને એનો બાપ કાઠિયાવાડી હતો. છોડ પણજા જ્યાં ભગવાનને પણ છેલ્લે આવીને આવવાનું મન થાય એવી આ ધરતી છે. એવો અમારો કાળિયો ઠાકરે કાઠિયાવાડી. જન્મા ઠેઠ ઉત્તર પ્રદેશની અંદર, પણ દેહ ત્યાગ કરવાનો થયો ને ત્યારે એને અમારો આ પ્રદેશ છે એ સાંભળ્યો. એટલે એવી ધરતીની અંદર આ ભજન પડ્યું છે. આયા તમે લઈ લ્યો આપણે કષ્ટભંજન દાદા સાળંગપુર, હાજરા હજુર મારો બાપ બેઠો હોય એવું લાગે, અને એક બજરંગ બેઠા બગદાણાની અંદર. આ બબે બજરંગ વચ્ચેનો પટ્ટો નજર મારીને જોઈ લઈને એવું લાગે કે બબે બજરંગ જાણે ધર્મના થાંભલા ખોડીને બેઠા હોય. એની વચ્ચેની આ લીલી છમ લીલાછમ જેવી ધરતીને એવા લીલાછમ હૈયાવાળા માણસો આપણને અહીંયા જોવા મળે. હા, બાકી આડીદર બોડીદર ને પાદરમાં દેવાયત બોદર અડધી રાતે ખાટલો નાખીને હોતા હતા. ઉગો તો કપાઈ ગયો તો માથું એમ.
અને નવઘણને એ મોટો કરતા હોય. સાજિંદાઓ આવે છે ત્યાં સુધી 2 મિનિટ આપણે વાત કરીએ. અને રમઝમ રમઝમ રાત વહી જતી હતી અને એ વખતે રાતે સોમલદે પરમાર એટલે નવઘણના માતાજી દેવાયત બોદર, જેને ધર્મનો માનેલો ભાઈ, એને સપને આવીને કહેતા હોય, રાજભા ચારણ આપણે ગઢવી ગીરના, એની કલમ લખતી હોય ભાઈ. આ દેવાયત બોદરના એ જી સપને આવી એની રાજપૂતાણી બેન, એ તારાને હરગની ગાદી અન મારાની હાવ બરબાદી. તારા ઉગાનું માથું કાપીને તે ઇન્દ્રના સિંહાસન ઉપર બેહાડી દીધો, હે? અને મારો નવઘણ હજી ઢોરા ચારે છે. તેથી દેવાયત બોદર જવાબ આપે છે એની ધર્મની માની બેન સોમલદે પરમારને, હો. હે આયરો ને તું એ ઓળખજે બેની, તને વધુ શું બોલું બોલ, એ જે દિયે આવશે ટાણું અન તે દિયે દસ જુનાણું. એવું ટાણું તો આવવા દે જોઈએ. જુનાગઢની ગાદી ઉપર એને નો બેહારો ને તો આ હું દેવાયત બોદર નો કહેવા. માં પાર્વતી લખતા હોય કે મહાદેવે એ જી માળામાં પહેર્યો ઓલ્યા માથા ઉગાના મેર. મહાદેવે જે મૂંડની માળા ગળામાં પહેરી ને એમાં આના જ માથા હોય ને, બીજા તો કોના હોય? મહાદેવે એ જે માળામાં પહેર્યો ઓલ્યા માથા ઉગાના મેર, અને તે દિન એને વડો લાગ્યો અન નથી લોટો ભાગ્યનો માંગ્યો. આનો જ નશો એવડો મોટો છે ને, આનો જ નશો એવડો છે કે આમાં હું ભાગ હું પીવી પછી મહાદેવને. પણ એ માથે છોકરું બાંધીને જેથી દેવાય એ ઉગાની માં તૈયાર કરતા હતા અને તેથી એની આંખનો ખૂણો ખાલી ભીનો થયો અને આ દેશનું બાળક કેવો જવાબ આપતો હોય. હે આસરા ધરમ એ તારી આંખના પાણી જોને માવડી તાણી નો જાય.
માં તારી આંખમાંથી એક આહુડું પડે ને તો આખો આશરા ધરમ થઈ તળાઈને દરિયા ભેગો થઈ જાય હો માં. હા, હે આશરા ધરમ એ તારી આંખના પાણી જોને માવડી તાણી નો જાય, આજ બેટાના સંબંધ ભૂલી જા અને આહુડાના ઘૂંટડા પી જા. આડીદર બોડીદર ના પાદરથી માથે છોકરું બાંધીને મરક મરક દાંત કાઢતો કાઢતો એ ઉગો હાલ્યો આવતો હશે, કેવો લાગતો હશે? આ દેશ ભક્તિની, આને દેશભક્તિ કહેવાય. દેશભક્તિની હે દાજમાં ઉગાને આજ મીઠડું લાગ્યું મોત, એ ધન સે તારી માત યુગાજી, આવી ગગનમાંથી નો યુગાજી, એ ધન સે તારી માત ઉગાજી, આવી ગગનમાંથી નો ઉગાજી. આવા સંસ્કારો આ ધરતીની અંદર આવી વાતો પડી છે. આ તો વાતડિયું વગતાળ્યું ને પછી જણ જણ જજવ્યું, પણ જડા જડા માનવી હેડી હેડી વાતડિયું. આ આખી પેઢી જે દાદા લક્ષ્મણ દાદા આપણી વચ્ચેથી ગયા છે, પણ એમનું કુટુંબના એમના વડવાઓ વડીલો આ દાદાઓ અહીંયા બેઠા છે મોટી ઉંમરના, હમણાં આ ભજન છે એ ઘણું બધું હાચવીને રાખ્યું. આ ભજન છે ને એટલે જ મેં શરૂઆતમાં કીધું કે જ્યાં પડ્યું હોય ત્યાં ઉગે ને, બાકી એમનામ છે એ વસ્તુ છે એ શક્ય નથી. એટલે લોક સાહિત્યની અંદર ઘણી બધી વાતો છે, પણ હવે આપણે ભજન અને સંતવાણી તરફ જવું છે ત્યારે આગળ ઉપર હું હર્ષદભાઈને રજૂ કરું એ પહેલા આ ભાવનો આખો કાર્યક્રમ છે, એક મિનિટની વાત લઈને પછી હર્ષદભાઈને રજૂ કરીએ અને પછી આપણે ભાઈ જયસુખભાઈ સોલંકીને વિવિધ અવાજ, કંઠ એક અવાજ અનેક એ સાંભળવાના છે કે રામ અને લક્ષ્મણ ભાવ કોને કહેવાય? રામ અને લક્ષ્મણ રાવણને મારીને આવ્યા પછી સરયુને કિનારે ફરતા હતા હો દાદા. અને લક્ષ્મણજી પૂછે છે કે ભાઈ તમને એક વાત પૂછવી છે. શું? કે ટૂંકમાં એ કે ભાઈ રામ, આપણા બેયના પિતા એક દશરથ રાજા, બરોબર છે? આપણા બેયની માતા મારી માતા કૌશલ્યા અને મારી માતા સુમિત્રા, આમાં કાંઈ ફેર? કે નહીં, કાંઈ ફેર નહીં, બેયની ભક્તિ હરખી. આપણા ગુરુ બેયના એક વશિષ્ઠ. તો મને એક પ્રશ્ન થાય છે કે લંકાના મેદાનમાં જેથી બાકાજી બોલતી હતી ને, તેથી રાવણનું આટલો બધો શક્તિશાળી યોદ્ધા હોવા છતાં એનું એક પણ તીર તમને નહોતું અડતું, અને મેઘનાથનું એક તીર આવ્યું, હું બેભાન થઈ ગયો. આવું કેમ થયું? આપણે બે સમો બળ્યા, બે હરખા, બે બળ્યા, આવું કેમ થયું? ત્યારે રામ સેજ મલકીને જવાબ આપ્યો, લખન, આપણે વનમાં ગયા ને તેથી આશ્રમમાં આવ્યા હતા? તો કે હા. એમાં કઈ તને વિશેષ લાગ્યું હતું એ આશ્રમમાં? તો કે હા, એક આશ્રમ એવો આવ્યો હતો કે જેના ઝાડના પાંદડાઓ પણ રામ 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 બોલતા હતા. એ કોનો આશ્રમ હતો? કે એ કે શબરીબાઈનો આશ્રમ આવ્યો હતો. 7 વર્ષની શબરી હતી, 7 વર્ષની. તેથી એના ગુરુ માતંગ ઋષિએ કીધું હતું, તારી ઝૂંપડીએ એક દી મારો રામ આવશે. અને 70 વર્ષની શબરીની ઉંમર થઈને તેથી એની ઝૂંપડીએ રામ આવ્યા ને તોય એની ભક્તિમાં ફેર ન પડે ને, આને ભાવ કહેવાય. આ તો ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે ને પાછા ઘડીકમાં પીર થઈને પૂજાય, આવા દોરંગા ભેળા ન બેસે. ન્યા મારો રામ નો આવે. કેવડો મોટો ભાવ શબરીનો. એ શબરી આપણને શું જમાડ્યું હતું? એ કે ભગવાન એને હેઠા બોર જમાડ્યા હતા, તમે ખાતા હતા, મને તો નહોતા ભાવતા કે, એટલે હું તો નાખી દેતો હતો લઈ લઈ. બસ ત્યારે લખન ન્યા આપણે બેયને ફેર પડી ગયો. એના બોર જે મેં ખાધા ને એ મારી અંદર એની ભક્તિ અને ભાવનું એટલું બળ પડ્યું હતું ને કે રાવણનું તીર મને ન અડી શકે. તો લખન તે એ નાખી દીધા ને ન્યા તું એક તીરે પડી ગયો, નકર તુંય ન પડ મારા ભાઈ, તું તો શેષાય અવતાર કેવા બાપ. પણ લખન તે પૂછ્યું છે એટલે કહું કે આજ તું મારી સામે ઊભો છો ને એમાં ઈ શબરીની તાકાત છે હો. કે ઈ કેમ? આપણા સાહિત્યમાં લખેલી વાતો છે કે ઈ કે જે બોર તે નાખી દીધા ને ઈ પક્ષીઓએ ખાધા ને એની ચણ ન્યા પડી હિમાલયમાં, એ સંજીવની જડીબુટી થઈને ઈ જડીબુટી તને વાટીને પાઈને ત્યારે મારા ભાઈ તું ઊભો થયો. આને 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 ભાવ કહેવાય. એટલે લખ્યું છે ભજનોમાં, મીઠા લાગ્યા તારા બોર, એ એમાં ભાવ ભરેલ અણમોલ, શબરી તારા મીઠા લાગ્યા બોરજી. એટલે ભાવ હોય ને ભજન હોય તો આવો આ સદગત આત્માની પાછળ ભજન અને સંતવાણીને ધૂનના દોરને આગળ વધારતા વિનંતી કરું ભાઈ શ્રી હર્ષદભાઈ મિસ્ત્રીને કે આગળ ઉપર ભજન સંતવાણીના દોરને આગળ વધારે. હર્ષદભાઈ મિસ્ત્રી.